જોડિયાના ત્રણ શખ્સને પોણા છ કિલો ચરસ સાથે પકડી પાડતી એસઓજી. જામનગરના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે જોડિયાના બંદર રોડ પરથી ત્રણ શખ્સને પોણા છ કિલો ચરસના જથ્થા સાથે પકડી પાડ્યા છે. તે દરમિયાન કરચલા પકડવા ગયેલા આ શખ્સોને ચરસનો જથ્થો મેળવી તેને વેચતા પહેલા બાવળની ઝાડીઓમાં છુપાવ્યો હતો. જામનગરના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગઈકાલે કરવામાં આવી રહેલા પેટ્રોલિંગમાં જોડિયાના ત્રણ શખ્સને ચરસનો જથ્થો સગે વગે કરવાની તજવીજ કરતા હોવાની બાતમી સ્ટાફના ફિરોજ ખફી, રમેશભાઈ હર્ષદભાઈ, તોશીફ તાયાણીને મળતા પીઆઈ બી એન ચૌધરીને વાકેફ કરાયા પછી પીએસઆઈ એલ એમ જૈનના વડપણ હેઠળ વોચ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન જોડિયાના મોટાવાસમાં રહેતો ફરીદ બશીર ખોડ, અઝીઝ મામદ ગાધ, અસગર ગનીભાઈ પાલેજા નામના ત્રણ શખ્સ મળી આવ્યા હતા. આ શખ્સોને પૂછપરછ કરાતા તેઓએ બંદર રોડ પર બાવળની ઝાડીમાં ચરસનો પાંચ હજાર આઠસો ઓગણએંસી ગ્રામ જથ્થો સંતાડ્યો હોવાની કબૂલાત આપી હતી. ત્યાંથી એસઓજીએ રૂપિયા આઠ લાખ ઇઠ્યોતેર હજાર આઠસો પચાસની કિંમતનો પાંચ કિલો આઠસો ઓગણસાઠ ગ્રામ જથ્થો કબજે કરી આ શખ્સોના ત્રણ મોબાઈલ પણ જપ્ત લીધા છે. આરોપીઓની પૂછપરછ કરાતા તેઓએ થોડા દિવસ પહેલા તે દરમિયાન કરચલા પકડવા ગયા ત્યાંથી ચરસ લાવ્યાની કબૂલાત કરી છે. કુલ કિંમત રૂપિયા નેવું લાખ આઠ હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય સામે એસઓજીએ જોડિયા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાવ્યો છે. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.
જી સર.
આ અ, જામનગર અ, જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, આવેલ જોડિયા ગામથી બંદર રોડ ઉપર બાવળની જાળીમાં અ, અમુક ઈસમોએ એનડીપીએસ એટલે ચરસનો જથ્થો છુપાવેલો છે એવી ઇન્ફોર્મેશન અ, જિલ્લા એસઓજી પીઆઈ શ્રીને મળતા પીઆઈસી દ્વારા લોકલ પોલીસને સાથે રાખી અને અ, શંકાસ્પદ ઈસમોને અ, લઈને ઇન્ટ્રોગેશન કરી ઇન્ટ્રોગેશન કરીને તેમના સાથે લઈ જઈ અને સર્ચ કરતાં તેમના ત્રણેય વ્યક્તિઓ પાસેથી દરિયા કિનારે દાટીને રાખેલ કુલ અ, પાંચ કિલો આઠસો ને ઓગણસાઠ ગ્રામ જેટલું ચરસનો જથ્થો મળી આવેલ છે. એ ઈસમોનું નામ છે ફરીદ બશીરભાઈ અ, ખોડ વાઢેર છે, અજીત મામદભાઈ ગાધ વાધેર છે, અસગર ગનીભાઈ પાલેજા વાધેર છે. આ ત્રણેય ઈસમોને ઇન્ટ્રોગેશન કરતાં તેઓ દ્વારા એવું જણાવે છે કે અમને દરિયાની અંદર મળેલ છે, પણ હજુ અ, સીધી અ, રીતે હકીકત જણાવતા નહીં હોય. એનું ઇન્ટ્રોગેશન હાલ ચાલુ છે. આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવાની પ્રોસેસ કરવામાં આવેલ છે. ત્યારબાદ અ, મૂળ હકીકત ક્યાંથી આવે છે, કેવી રીતનું છે, એ હકીકતની તપાસ હાલ ચાલુ છે.
અગાઉ આ લોકો સંડોવાયેલા હતા આમાં?
એનડીપીએસના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાયેલ, પણ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન અને જુગારના કેસોમાં સંડોવણી જણાયેલ છે.
સર, કેટલો અંદાજે કિંમત? કિંમત કેટલી છે?
આની કિંમત આ- આશરે આપણે મ, પાંચ કિલો આઠસો ઓગણસાઠ ગ્રામનો આઠ લાખ ઇઠ્યોતેર હજારને આઠસો પચાસની કિંમતનો થાય છે અને એ લોકો પાસેથી એમના મોબાઈલ પણ આપણે રિકવર કર્યા છે. એટલે ત્રણ મોબાઈલ લેતા ત્રીસ હજારના મોબાઈલ થઈ અને આપણે નવ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ અ, એમની પાસેથી કબજે લીધેલ છે.
થોડા સમય પહેલા અહીંથી જોડિયાથી.
પાછું ડ્રગ્સ કંઈક પકડાયું.
આ પાંચસો ગ્રામ જેટલું ચરસનું ચરસનો જથ્થો જ પકડાયો હતો. એ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા પકડવામાં આવેલ છે અને એ વ્યક્તિને પણ આ લોકોએ વેચાણ કરવા માટે પાંચસો ગ્રામ આપેલાનું એવું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.